નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, ગત સપ્તાહમાં આટલી રહી સોના તેમજ ચાંદીની કિંમત. જી હા મિત્રો, વાત કરીએ તો મિત્રો, આ મહિનાની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીને લગતા મહત્વના સમાચારની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનું ગત સપ્તાહમાં ઘટાડામાં જતું જોવા મળી રહ્યું હતું અને છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો હતો, પરંતુ ગયા અઠવાડિયે અચાનક સ્થિતિ બદલાઈ ગઈ અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક સમયથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો હતો અને વાત કરીએ તો 22 કેરેટ જેની સાથે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનું જે છે એ 1900 રૂપિયા જેટલું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જેમાં પણ મહત્તમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સોનાને લગતી ખૂબ જ અગત્યની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ સોનાની કિંમત 7,939 રૂપિયા, જ્યારે એક તોલું સોનું 79,390 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત 7,93,900 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,661 રૂપિયા, જ્યારે એક તોલા સોનું 24 કેરેટ સોનામાં 86,610 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,66,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદી પણ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 969માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,690માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 96,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદી જે છે એ 3,100 રૂપિયા જેટલી સસ્તી થતી જોવા મળી રહી છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, આપણા ભારતમાં સોનું સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વતા ધરાવે છે અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે. વાત કરીએ તો આયાત અને તેના ગ્રાહકોને લઈને ભારતના સરકાર દ્વારા કેટલાક નિયમો પણ બનાવવામાં આવેલા છે. જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે કઈ કઈ બાબતોની ધ્યાન રાખવી જોઈએ, જેની પણ આપણે આજના ઓડિયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો તમે ઘરમાં સોનું કેટલું રાખી શકો?
તો પરિણીત મહિલાઓ જે છે એ 500 ગ્રામ સુધીનું સોનું ઘરમાં રાખી શકે છે અને વાત કરીએ તો અપરિણીત મહિલાઓ જે છે એ 250 ગ્રામ જેટલું સોનું ઘરમાં રાખી શકે છે. જ્યારે પુરુષોની વાત કરીએ તો મિત્રો, પુરુષો જે છે એ 100 ગ્રામ સુધીનું સોનું પોતાના ઘરમાં રાખી શકે છે. જો તેનાથી વધુ સોનું હોય તો સોનાના સ્ત્રોતનો પુરવઠો હોવો જોઈએ, અન્યથા વિભાજિત કાર્યવાહી કરવામાં પણ આવતી હોય છે. તો મિત્રો, સોનાની આયાત ઉપર કેવી રીતે ટેક્સ લગાડવામાં આવતો હોય છે જેની વાત કરીએ તો જ્યારે પણ સોનાની ખરીદી કરવામાં આવે અથવા તો સોનાની ખરીદી ઉપર 3% જીએસટી લાગુ પડે છે અને જો કોઈ વ્યક્તિ મોટી માત્રામાં સોનું ખરીદે છે તો રૂપિયા 2 લાખથી પણ વધુના વ્યવહારો માટે પાન કાર્ડની જરૂર પડતી હોય છે. તો 30 લાખથી પણ વધુ કિંમતોની સોનાની ખરીદી પર ટેક્સ લાગતો હોય છે અને જે પણ લાગુ થઈ ગયું છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે ઘટાડામાં અત્યારે જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર જો આવી જ રીતે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો આવનારા દિવસોમાં સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ અગત્યના પણ સમાચાર આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહે છે. તો સોનું તો સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવમાં વધારે કડાકો બોલી ગયો છે. તો સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રાજકોટ, અમદાવાદમાં સોનાનો ભાવ આજે વધઘટ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, રાજકોટમાં સોનાના ભાવમાં 520 રૂપિયા સુધીનો કડાકો બોલી ગયો છે. જ્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 760 રૂપિયા સુધીનો કડાકો બોલી ગયો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો સરાફા બજાર અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે અને બજારમાં આજે સોનાની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ શું હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે? તો મિત્રો, જ્યારે પણ વાત કરીએ તો ડોલરની અંદર વધઘટનો માહોલ સર્જાય ત્યારે સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે આવનારા દિવસોની અંદર ડોલરમાં હજુ પણ કડાકો નોંધાય અને ડોલર વધારે મજબૂત થાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સૌથી વધારે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાના ભાવમાં દિવસે ને દિવસે ઉછાળો જોવા મળી રહ્યો હતો, પરંતુ પાછળના દિવસોથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો હાલ મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી ધીમી ગતિએ કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રોને દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરવી છે, જેઓની વાત કરીએ તો જ્યારે આપણે દાગીના બનાવવા માટે 18 કેરેટ સોનું, જેની સાથે સાથે 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો ઘણા બધા મિત્રો સોનું મોંઘું હોવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો તમે પણ તમારા શહેરના 18 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાની કિંમતો તો અત્યારે વધઘટ થતી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ વધઘટ થતું જોવા મળતું હોય છે અને 2024ની તુલનામાં 2025માં સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આવનારા દિવસોની અંદર હજુ શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.